Jamnagar મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ યોજાયું. ભૂગર્ભ ગટર મુદ્દે બંને પક્ષના નગરસેવકોએ બોર્ડમાં કરી રજૂઆતો. નગરસેવિકા રચના માડમે બોર્ડ પહેલા અનોખો વિરોધ કર્યો હતો. શહેરમાં મોટાભાગની ભૂગર્ભ ગટરોમાં યોગ્ય કામગીરી કરવામાં આવી નથી. વરસાદી પાણી ગટરોની યોગ્ય સફાઈ ન હોવાના કારણે ભરાય છે. ચોમાસામાં અનેક લોકો થાય છે પ્રભાવિત.
સળગતા પ્રશ્ન છે, ટ્રાફિકના પ્રશ્ન છે, રોડ રસ્તાના પ્રશ્ન છે, ભૂગર્ભ ગટરના પ્રશ્ન છે, સફાઈના પ્રશ્ન છે. નવા આયોજન કરવા માટે બોર્ડમાં કેટલી બજેટના બોર્ડમાં કેટલી જોગવાઈઓ કરી, એક એજન્ડા કોઈ વિકાસના તો લઈ આવે ને. શું કામ ખાલી ખાલી ટાઈમ તમારો ને અમારો ખરાબ કરો છો? શું આંગળી ઊંચી કરવાની અમારે? આંગળી ઊંચી કરવાની? અને સ્ટેન્ડિંગ કમિટીમાં તમે બેસી બધું નક્કી કરી લ્યો. જનરલ બોર્ડ દર 2 મહિને આવે. કિશનભાઈ, હું તમારા વચમાં નથી બોલતો ભાઈ. કિશનભાઈ, હું તમારા વચમાં નથી બોલતો ક્યારે. આપણે કરો ને સ્ટેન્ડિંગમાં મંજૂર તો કરો. બેનશ્રી, એ કહી દો, હું કોઈ સભ્યની વચમાં નથી બોલતો.
અલ્તાફભાઈ, પ્રશ્ન તમારા આમાં પણ પૂછી શકો છો ને પ્રશ્નોત્તરીમાં.
અરે બેન, હું પ્રશ્ન જ પૂછું છું, શું કામ સમય ખરાબ કરો છો અમારો? હું એમ કહું છું, એજન્ડા ક્યાંક તો વિકાસલક્ષી હોવા જોઈએ ને બેન. તમે જનરલ બોર્ડ 2 મહિના બોલાવો, અમે ચૂંટાયેલા પ્રતિનિધિ છે પ્રજાના, અમને અમારા વોર્ડમાં અમારી પબ્લિકને જવાબ દેવો હોય, jamnagar શહેરની પબ્લિકને જવાબ દેવો હોય છે. માત્ર ને માત્ર સમય પસાર કરવો, ટાઈમ પાસ કરવો, અધિકારીઓનો ટાઈમ બગાડવા, સભ્યોને અહીંયા બોલાવવા, માત્ર કોઈ વિકાસનો કોઈ એજન્ડા જ નહીં મેયરશ્રી. એટલે ખરેખર બેન, આ એક jamnagar મહાનગરપાલિકાનો જનરલ બોર્ડ છે. jamnagar શહેરની તમામ જનતાઓને આપણા ઉપર કાંઈ અપેક્ષા છે, આશા છે. માત્ર ખોટી વાતોમાં આવી, જો કે તમારો તો પેલો બોર્ડ છે, તમારે તમારે ડિબેટે શું કરવી? મારો સૂચન છે મેયરશ્રી, આયોજનથી દર વર્ષે, દર મહિને, 2 મહિને જે જનરલ બોર્ડ થાય છે, ચેરમેનને શહેર અધ્યક્ષને બધા બેઠા છે, થોડુંક કમિટીમાં નાના મોટા પ્રશ્નો પણ બોર્ડમાં પણ એવા પ્રશ્ન લઈ આવો, જેથી કરીને jamnagar શહેરની અમે પણ ચર્ચા કરી શકીએ, તમને પણ કંઈ સૂચન આપી શકીએ.
કે આ પ્રશ્ન સોલ્વ થાય છે ભૂગર્ભનો? સળિયો જ લગાવે છે, કાદવ કીચડ કાઢે છે કે નથી કાઢતા?
આપણે ફરિયાદ આવતી હોય ત્યારે આપણે એ લોકોને ફરિયાદ કરી હોય, ત્યાંની પરિસ્થિતિ મુજબ એ લોકો જ્યાં જરૂર પડે કે ભાઈ સળિયો મારવાની જરૂર છે, બકેટથી માલ કાઢવાની જરૂર છે, અને ક્યાંક બ્લોક હોય છે ત્યાં જેટિંગ મશીન પણ મારવામાં આવે છે. એટલે ફરિયાદો તમે જે કીધું ને એ પ્રમાણે ફરિયાદો સોલ્વ થાય છે. કદાચ ફરિયાદ વધારે હોય તો રજાના દિવસો કે વધારે ફરિયાદ પેન્ડિંગ હોય તો એક દિવસ થઈ જાય છે, એમાં એ મારી ફરિયાદમાંય થાય છે. પણ ત્યારે એવું હોય કે પ્રાયોરિટી લિસ્ટ પ્રમાણે જેમ ફરિયાદો આવતી એ પ્રમાણે ફરિયાદો થાય જ છે. મારા કેસમાં તો ક્યાંય એવું નથી. તમે ઢગલાની વાત કરો છો એ તો મેં પણ ધ્યાનમાં મૂક્યું છે, અને એ લોકો નીતરતા ઢગલા હોય છે ને એના કારણે એ લોકો સવારે જે કાઢ્યા હોય છે બીજા દિવસે, મતલબ બપોર પછી એ લોકો ઢગલા ઉપાડે છે.
હવે
કે નદી જો ઊંડી ને પહોળી થઈ જાય તો આજે અતિવૃષ્ટિ પાણી આવે છે વધારે એટલે લોકોના ઘરમાં, એની સાથે સાથે એક મારું સૂચન છે કે સ્વામિનારાયણથી જે ગાંધીનગર સુધીનો જે રોડ છે અમારો, એ પણ પહોળો થાય તો તેમાં પણ નદીમાં જે પાણી આવે છે એ પાણી બધું ત્યાંથી નીકળી જાય ને અમારા કોઈ વિસ્તારમાં પાણી ભરાય નહીં, એવું એક સૂચન છે અમારું.
રચનાબેન.
બંધ કરાવવામાં હું હતી જે તે ટાઈમમાં વેસ્ટ ટુ એનર્જી કંપની, કારણ કે અમારા વિસ્તારવાળાઓને વાંધો હતો. પૃથ્વીસિંહને વાંધો નથી, વેસ્ટ ટુ એનર્જી કંપની ચાલુ છે ને એમાં વોર્ડ નંબર 4માં એ કંપની ચાલુ છે ને એમાં અમારા વોર્ડના પૃથ્વીસિંહભાઈને વાંધો નથી, કંપની ચાલુ છે એમાં મને વાંધો છે. હા, એટલે હવે મારી વાત અહીંયા મૂકું છું અને બે હાથ જોડીને ફરીથી કહું છું કે હું ખરી રીતે હવે મને ફોન આવશે ને તો કમિશનર સાહેબના નંબર દઈ દઈશ અને એમ કહીશ કે નવા સાહેબ આવ્યા છે ગટર સાફ કરાવવા માટે. આ ચોખ્ખી જાહેરમાં બોર્ડમાં ધમકી ગયો કે રિક્વેસ્ટ ગયો કે જે કયો ઈ કમિશનર સાહેબના નંબર દઈ દઈશ કે મને ન કયો, એને કયો, મારા માણસો નથી એના માણસો છે. અને બીજું બહેનો બે હાથ જોડી સિરિયસલી, મંદિરે જાતા હશો તમે, તમારા પાર્ટીના કાર્યક્રમમાં જાતા હશો, એકવાર જન્મમરણ શાખામાં જાઓ, માણસો બહુ હેરાન છે. મારા એકના વોર્ડના નથી, તમારા વોર્ડના છે. અસ્તુ કઈ આટલું કહીને મારી વાતને વિરમું છું. ભારત માતા કી જય. આ ગંભીર પ્રશ્ન છે, આના ઉપર એ કાર્યવાહી કરો. અને બીજું, મારા જેમ સાથી કોર્પોરેટરે કીધું કે વોર્ડ નંબર 4માં પાણીનો પ્રશ્ન છે, તો ખરી રીતે એ પાણીના પ્રશ્ન અમારા વોર્ડમાં બહુ પાણી ભરાય છે, તો નદીને સાફ કરી અને આ જેમ બને એમ અમારા વોર્ડમાં પાણી ન ભરાય એ જરા ધ્યાનમાં રાખો. અને બીજું જે જયરાજભાઈએ વાત કરી, તો તમે એક વસ્તુ સમજી શકો છો કે એક વર્ષ પહેલાં એના વોર્ડમાં ગયા હતા તો હજી કામ નથી થયું. એનો મતલબ એમ કે શાસક પક્ષના નેતા જાહેર જનરલ બોર્ડમાં એમ બોલ્યા છે કે એક વર્ષનું કામ પેન્ડિંગ પડ્યું છે કાસમભાઈ, એનો મતલબ કે આપણે એક વર્ષમાં કેટલા બોર્ડ એટેન્ડ કર્યા, કામ તો નથી જ થયું ને એક વર્ષમાં. હવે એ લોકોનું બોર્ડમાં ગયા અને કોણ મંત્રી સાહેબ આવ્યા હતા, તમે એમ કીધું ને, હવે મંત્રી સાહેબ આવ્યા હોય અને એ કામ એક વર્ષમાં જો ન થયું હોય એ લોકોના વોર્ડનું, તો અમારા વોર્ડમાં તો કાંઈ વાંધો નથી, ધુરંધરો છે ભેગા એટલે સંભાળી લે છે.
એટલે કાંઈ વાંધો નથી, પણ હકીકતમાં બધાયના ભાગે હરખું કામ આવે છે. અમે હરખે હરખું કામ કરીએ છીએ, પણ આ ગંભીર પ્રશ્ન છે. પૃથ્વીભાઈને ખ્યાલ હશે. મેં કીધું બેન શું થયું? અરે તમે અહીંયા આવો તમને ખબર પડે. અરે પણ ક્યાં આવું? આ એમાં રોજ ઉઠીને જાઉં. આ રિયાલિટી છે, આ હકીકત છે. ખુલ્લી ગટરમાં કોઈ દિવસ આવું થયું નથી. બંધ ગટર આપણે એટલે કરી કે પરમેનન્ટ સોલ્યુશન નીકળે. તો સવારના ઉઠીને હજી તો ચા ના પીધી હોય ને તો તમારા માણસો, અરે પણ ક્યાં માણસો, મને માણસ કોણ છે ને એ નથી ખબર. અને બોલે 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 બોલે. હવે ખરી રીતે હું સિરિયસલી આ પાંચમું, આ પાંચ નહીં, આ કેટલામું વર્ષ છે મારું? આઠમું વર્ષ હશે કે જે હોય. બોર્ડમાં જેમ મને નથી લાગતું કે આ બોર્ડ છે ને, આ બોર્ડમાં જ એકેય પ્રશ્ન સોલ્વ થતા હોય. અને આ બોર્ડમાં આજ હું જાહેરમાં ધમકી આપું છું અને વોર્નિંગ આપું છું કે જો મને કોઈ લેડીઝ એમ કીધું ને કે તમારા માણસોને તમે આમ ને ફલાણું ઢીકણું, હું કસમથી નંબર આપી દઈશ મેયરના, ચેરમેનના અને કમિશનરના કે આ નવા સાહેબ મુનકા છે એને ફોન કરો, એ ગટર સાફ કરવા વાળા છે. એને તો ખબર નથી કોના નંબર મેં મોકલા. હકીકતની વાત કરું છું કે આ ટાઈપના પ્રશ્ન હવે ઊભા થયા ને આ રિયાલિટી છે નથી. અને પૈસા માંગે છે, એના વિડીયો ઉતારીને મોકલીશ. એક એકના વિડીયો ગઈકાલે સ્ટેટસમાં મેં મૂક્યું મારા સ્ટેટસમાં કે તમે અહીંયા ન આવી શકો તો વિડીયો બનાવીને મને મોકલો. અને માણસોએ વિડીયો બનાવીને મોકલો. સાહેબ, ચેરમેન સાહેબ, તમારા એરિયાનો વિડીયો આવ્યો છે, મેં મોકલ્યો છે. મીડિયાવાળા ભાઈ મોકલ્યો છે ને, તમારા એરિયાનો વિડીયો છે ને મારા પપ્પાના ભાઈબંધે મોકલ્યો છે. પકડવામાં શું શું આવે?
એમાં કૂતરાઓને નથી પકડી શકાતા.
હા,
એનિમલ વેલફેર બોર્ડની ગાઈડલાઇન છે, એ મુજબ આપણે એને પકડી નથી શકતા.
તો હવે એનું શું કરવાનું આપણે?
એને આપણે ખસીકરણ અને ઇમ્યુનાઇઝેશન એ આપણે કરવાનું થાય, જેથી કરીને એની વસ્તી છે ફ્યુચરમાં આપણે એને કંટ્રોલ કરી શકીએ.
અચ્છા, તો ખસીકરણ થાય છે?
અત્યારે આપણે ટેન્ડર છે એ પ્રોસેસમાં છે અને મંજૂરી
ટેન્ડર કેટલા ટાઈમથી પ્રોસેસમાં છે અંદાજે?
ના, અત્યારે ફાઇનલ સ્ટેજે છે અને
એમ નહીં, આમ કેટલા ટાઈમથી ખસીકરણ બંધ છે એમ? બે વસ્તુ ભેગી.
બે વસ્તુ હતી.
તો ખસીકરણ કર્યું હોય તો મેં ગલુડિયાઓનું મૃત્યુ પામ્યું, તો એ ખસીકરણ 100% નહીં થયું હોય ને?
બધાના ના થયા હોય ને, બધાના ના થયા હોય ને અત્યારે આપણે ના, એટલે અત્યારે આપણે 25,000
નહીં થયું. હા, કેમ ના થાય? એટલે હું એમ કહું છું કે આપણે સપોઝ આ કોન્ટ્રાક્ટર છે, મેં આને ટેન્ડર આપ્યું ખસીકરણનું, તો એને 100% કામ કર્યું હોય તો જ હું એને પૈસા દઉં.
એટલે બેન, ગયા વર્ષે આપણે 1100નું થયેલું હતું. એની અત્યારે આપણે 25,000.
ના ના, એ બરાબર સમજી ગઈ, 100% નથી થયું. એટલે આપણે એને પેમેન્ટ પૂરું આપ્યું કે?
ના ના ના, એ તો પર જેટલા કૂતરાનું થતું હોય એના પ્રમાણેના જે ભાવ નક્કી થયેલા હોય એ પ્રમાણે આપણે પેમેન્ટ કરવાનું થાય.
તો ગયા વર્ષે આપણે કેટલા કૂતરાઓનું કર્યું ખસીકરણ?
23-24માં આપણે 1108નું આપણે કરેલું હતું.
અત્યારે કેટલા કૂતરા છે કઈ ખબર છે આપણે?
અત્યારે
25,000. એટલે ગયા વર્ષે આપણે એનાથી ઓછા હશે કે વધારે હશે? અત્યારે 25,000 છે.
એ તો આપણે ત્યારે ગણતરી ના કરી શકીએ ને, જે ગણતરી કરીએ તો જ ખબર પડે.
એટલે હું એમ પૂછું છું, ખસી હતા,
પણ 1100નું થયું એનાથી તો વધ્યા જ હોય ને, કૂતરા વધ્યા જ હશે અત્યારે 25,000.
ખસીકરણ કર્યું કોઈ વૈધા?
પણ 1100નું જ કરેલું છે ને, 25,000થી વધારે છે.
અચ્છા, પણ એ 1100 તો 1100ના હિસાબે. અચ્છા, બીજા લોકો પછી તો બધા કૂતરા અમુક કૂતરીઓ હોય.
એનું પણ ખસીકરણ થાય.
હા, હું સમજી ગઈ, એ બધું સમજી ગઈ. આ હકીકત છે, જેનું બાળક આખું ચીરી નાખે છે ને કૂતરાઓ, એને જઈને પૂછો. એવા વિડીયો આ સોશિયલ મીડિયા છે ને, જેટલું સારું છે ને એટલું ખરાબ છે. અમને નથી ખબર પડતી આવી બધી, પહેલાં ન ખબર પડતી. સોશિયલ મીડિયાથી જોઈ છી 5 કૂતરા ભેગા મળીને બાળકોને ચીરીને વીંધી નાખે છે. માણસો રાતે કામેથી આવે છે તો માણસોને કરડે છે. આપણે ખાલી નજીકમાં જ, હું અહીંયા રહેતી હોય ને માં બાજુમાં મારી ફ્રેન્ડના ઘરે કે રાતે એમ થાય કે હાલો થોડીક વાર બેવા જાય તો રિટર્ન ઘરે આવતા.
નમસ્કાર. આજે જનરલ બોર્ડ ટાઉન હોલ ખાતે રાખવામાં આવ્યું હતું. તેમાં આપણે શોક ઠરાવ જયંતિભાઈ ગોહિલ અને કાસમભાઈના પરિવારજનોનું જે મૃત્યુ થયું હતું તેનો શોક ઠરાવ કરવામાં આવ્યો. 6 એજન્ડા હતા. એમાં આપણે ગાર્ડન શાખા નું ડેવલપ માટે આપણે ફોરેસ્ટને આપવાના છે અને સાથે સાથે પ્રધાનમંત્રી આવાસ યોજના 2.0ની સૈદ્ધાંતિક મંજૂરી માટે આપણે જનરલ બોર્ડમાં આવ્યા છે. બાકી તમામ પ્રશ્નોત્તરીનો ખૂબ જ સરસ અને સંતોષદાયક જવાબ આપવામાં આવ્યો છે. ધન્યવાદ.
એમની માંગ છે ને એ માટે શું નિર્ણય લેવાનો?
જેમ તમે લોકો અને અમને પ્રશ્ન પૂછો છો એમ અમે પણ આ બાબતમાં પોઝિટિવ છે. આવનારી સ્ટાફ સિલેક્શનની અમારી જ્યારે મિટિંગ થશે ત્યારે ખૂબ જ ટૂંક સમયમાં આપણે આને નિર્ણય લેવામાં આવશે અને પોઝિટિવ નિર્ણય લેવામાં આવશે.
નંબર આપી દે, શું કહેશો?
ચેરમેન અને મેયરના જ્યાં જેટલી ભૂગર્ભની ફરિયાદ આવી છે, હું જાણું છું ત્યાં સુધી એ લોકો ક્યાંય પણ અધિકારીને, હું એમ કહું કે નીચલા સ્ટાફથી કંઈ કામ નથી થતું તો તમે અધિકારીને તો જાણ કરો, તો પેનલ્ટી મારશે. પણ આપણે અધિકારીને જાણ કરવી જોઈએ કે ભાઈ, આ જગ્યાએ મેં અહીંયા રજૂઆત કરવા છતાં 2 દિવસમાં, 3 દિવસમાં મારી ફરિયાદનો નિકાલ નથી થયો, તો એ લોકો એ પ્રમાણે પેનલ્ટી લઈ શકે. અધિકારીને જાણ કરવી જોઈએ. અધિકારીથી ન થાય તો પછી કમિશનર લેવલે કે મેયર કે ચેરમેન કે અમારા લેવલે અમને પણ જાણ કરવામાં આવે તો અમે પણ સાથે મળીને jamnagarના તમામ પ્રશ્ન માટે સાથ આપવા તૈયાર છીએ.